આજકાલ બાળકોના અપહરણ કરતી ટીમ ટોળકી સક્રિય થઈ છે. આંખના પલકારે બાળકના અપહરણ કરી લે છે અને આ ટોળકી સુરતમાં સક્રિય થઈ છે. કઈ રીતે બાળકનું અપહરણ કરતી હતી, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં. પોલીસના સકંજામાં આવ્યા બાદ રડી રહેલી આ મહિલાને જુઓ. પહેલા ગુનો કરવાનો અને પછી મગરના આંસુ સારવા. એક માતા હોવા છતાં આ મહિલાએ એક બાળકને તેની માતાથી અળગું કર્યું, બાળકનું અપહરણ કર્યું. જો કે બાળકને લઈને મહિલા વધુ દૂર ભાગી તે પહેલા સુરત પોલીસ તેના સુધી પહોંચી ગઈ. તારીખ 28 સપ્ટેમ્બર 2025, સ્થળ લાલગેટ વિસ્તાર, સુરત. શહેરના લાલગેટ વિસ્તારમાં ફૂટપાથ પર રહેતા એક શ્રમિક દંપતીના 4 વર્ષના બાળકને કોઈ ઉઠાવી ગયું હતું. દંપતીએ આસપાસ તપાસ કરી પણ બાળક ન મળ્યું અને ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સુરત ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમે તપાસ શરૂ કરી. 60થી 70 જેટલા લોકોની ટીમના હાથમાં એક સીસીટીવી કેમેરા લાગ્યા, જેમાં એક મહિલા બાળકને લઈ જતી કેદ થઈ હતી. તેના આધારે મહિલાની ઓળખ કરી પોલીસે ટ્રેસ કરવાનું શરૂ કર્યું. સુરત રેલવે સ્ટેશનથી લઈને નવસારી, વલસાડ સુધી સ્ટેશનો તપાસ્યા. આ દરમિયાન ચોક્કસ માહિતીના આધારે વલસાડના લીલાપુર વિસ્તારમાંથી 4 વર્ષના બાળક સાથે મહિલા મળી આવી. તેને પકડી સુરત લવાઈ હતી. ફરિયાદી દંપતીને બોલાવી બાળકને હેમખેમ પરત સોંપવામાં આવ્યું હતું.
28એ કિડનેપ કર્યું, એના 2-3 દિવસ પહેલાંથી એ બાળક કિડનેપ કરવાના સતત પ્રયત્નશીલ હતી. 28 તારીખે અહીંયા બાળક કિડનેપ કરી અને એ જતી રહી હતી. તુરંત ત્યાંથી વલસાડ ગઈ, વલસાડથી પાછી વાપી ગઈ બાળક લઈને આસામ ભાગવા. એને આ બાળકને લઈ એ આસામ ભાગી જવાના ફિરાકમાં હતી. કાલે જો કદાચ આજે કાલ રાતના ઓપરેશનમાં ન મળ્યું હોત તો આજે કદાચ બાળકને લઈ અને એ આસામ ભાગી ગયું હોત. એણે આસામના એક માણસ સાથે રીમેરેજ કર્યા છે. કોઈ આઈડેન્ટિટી નથી આ લેડીની. સુરેખા નાયકા નામથી રહે છે અને એનો હસબન્ડ 20એક વર્ષ પહેલાં મરી ગયેલો છે. ત્યાં એક એમની સાથે ઘણા સમયથી એક આસામના એક માણસ સાથે પરિચયમાં હતી, ત્યાં અવારનવાર આવજાવ કરે છે અને એ ત્યાં ભાગી જવાના ફિરાકમાં હતી.
સુરતમાં શ્રમિક પરિવારના 4 વર્ષના બાળકનું અપહરણ. સીસીટીવીના આધારે બાળકના અપહરણનો ઉકેલાયો ભેદ.
3થી 4 વખત રેકી કરી અને બાળકનું કર્યું અપહરણ. બાળકનું અપહરણ કરનાર મહિલાની ઓળખ સુરેખા નાયક તરીકે થઈ છે. પોલીસે આપેલી માહિતી અનુસાર તપાસમાં એમ પણ ખુલ્યું છે કે સુરેખા નાયકે સુરતમાં 3થી 4 વખત રેકી કરી હતી. ઉપરાંત તેણે હાલોલ, પાવાગઢ અને વડોદરા જેવા વિસ્તારોમાં પણ અગાઉ બાળકોનું અપહરણ કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ત્યાં પોતાના ઈરાદામાં સફળ ન થતા સુરતમાં ઘટનાને અંજામ આપ્યો હતો અને અપહરણ કર્યા બાદ તે બાળકને લઈને આસામ ભાગવાની તૈયારીમાં હતી, પરંતુ એ પહેલા પોલીસના હાથે પકડાઈ ગઈ. સુરેખા નાયકના લગ્ન થઈ ચૂક્યા છે અને તેને એક 25 વર્ષનો દીકરો પણ છે. જો કે તેના પતિનું અવસાન થઈ ચૂક્યું હોવાથી તે હાલ અન્ય વ્યક્તિ સાથે રહેતી હતી. આ નવા સંબંધમાંથી સંતાન ન મળતા બાળકોની ખોટ પૂરી પાડવા માટે આ બાળકનું અપહરણ કર્યું હતું.
કે સાંજે જ્યારે હસબન્ડ વાઈફ કંઈક વસ્તુ લેવા માટે, બંને હસબન્ડ તો બહાર હતો, વાઈફ પણ કંઈ લેવા ગયા તો 4 વર્ષના બાળકને કોઈ લઈને જતું રહેલું. આ બાબતે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો. ખૂબ જ દયાની પરિસ્થિતિમાં રહેતા હોય અને ખૂબ સંવેદનશીલ વસ્તુ હોય, સુરત પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ સાહેબ દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ચને આ ગુનો ડિટેક્ટ કરવા માટે સૂચના આપવામાં આવેલી હતી, જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના 2 police inspector RI Jadeja, JN Goswami અને અલગ અલગ 5 પીએસઆઈઓની ટીમ એમના અંડરમાં બનાવવામાં આવી હતી અને 60થી 70 માણસો સતત 5-6 દિવસથી લાગેલા હતા આ ગુનાને ડિટેક્ટ કરવા માટે. પ્રાથમિક લીડ મળી હતી કે એક બેન જ્યાં આ લોકો રહેતા હતા, જ્યાં રોડ ઉપર છોકરો એકલો હતો, એ દિવસે વારંવાર ચક્કર મારતા હતા અને કોઈ ન દેખાતા મોકો મળતા લઈ અને એ બેન જતા રહ્યા હતા રેલવે સ્ટેશન.
પોતાના બાળકને હેમખેમ પરત મેળવી માતા પિતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા અને બનાવ બન્યાના ગણતરીના કલાકોમાં જ મહિલા પકડાઈ જવાથી બાળક હેમખેમ મળી આવ્યો હતો. ત્યારે મહિલાએ અગાઉ આવી રીતે અન્ય કોઈ બાળકનું અપહરણ કર્યું છે કે કેમ, આસામમાં બાળક કોને સોંપવાનું હતું એ જાણવા માટે વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.